નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શ્રી પરેશભાઈ પંડ્યા, પ્રિન્સિપાલ, કારકિર્દી માર્ગદર્શક, કરિયર ગાઈડન્સ કાઉન્સિલર અને લેખક. હું હાલ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકામાં સહજાનંદ સ્વામી ગુરુકુળ સંચાલિત શ્રી વિવેકાનંદ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું અને આજે મારા અલગ અલગ વિષયો ઉપર વિડીયો બનાવી અને આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો મિત્રો, આ અગાઉ ધોરણ 10 પછી શું એ વિષય ઉપર મેં મારો વિડીયો અપલોડ કરેલો. આજે આપણે ધોરણ 12 પછી શું, મતલબ સામાન્ય પ્રવાહમાં આર્ટ્સ અને કોમર્સ પછી તેમજ સાયન્સ પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ પછી કયા કયા કોર્સિસ હોય છે તેની આછી ઝલક છે એ તમને હું આપીશ. સામાન્ય પ્રવાહમાં જોઈએ તો કોમર્સ અને આર્ટ્સ, એમાં વિવિધ ડિગ્રીઓ તમે પ્રાપ્ત કરી શકો છો. જેમ કે બીએ જુદી જુદી ભાષા અને શાસ્ત્રો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, એવી જ રીતે સોશિયોલોજી, ઇકોનોમિક્સ, સાયકોલોજી આવા વિષયો જે છે એ વિષય ઉપર બીએ અને એમએ કરી અને આગળ પીએચડી સુધી તમે અભ્યાસ કરી અને તમારી કારકિર્દી બનાવી શકો છો. જે વિદ્યાર્થીઓ આર્ટ્સના વિષય સાથે શિક્ષક અથવા તો પ્રોફેસર બનવા માગે છે, તો તેમણે પોતાની પસંદગીનો વિષય છે એ બીએ લેવલે પસંદ કરી અને આગળ બીએડ કરી, એમએ કરી અને ત્યાર પછી ટેટ અથવા ટાટ નામની જે શિક્ષક બનવા માટેની પરીક્ષાઓ હોય છે એ પરીક્ષા પાસ કરી અને શિક્ષક બની શકે છે. એ જ રીતે એમએ લેવલે જે વિષય રાખ્યો હોય તે વિષયમાં 55% પ્રાપ્ત અથવા તો તેનાથી વધારે પ્રાપ્ત કરી અને ત્યાર પછી નેટ અથવા સ્લેટ બેમાંથી એક પરીક્ષા પાસ કરી અને આગળ પીએચડી કરી અને એ લેક્ચરર બની અને પ્રોફેસર બની શકે છે. આ જ રીતે કોમર્સની અંદર જે વિદ્યાર્થી આગળ વધવા માગતા હોય તે બીકોમ, એમકોમ અને પીએચડી કરી શકે છે. એ જ રીતે બીબીએ, એમબીએ, જેમાં વાણિજ્ય સંચાલન જેને આપણે વિષય તરીકે કોમર્સમાં આવે, એવી રીતે એમબીએની અંદર માર્કેટિંગ, Sales, HR, finance એમ વિવિધ બ્રાન્ચની અંદર પોતે પસંદગી કરી અને વિદેશમાં પણ અભ્યાસ કરી શકે છે. વિવિધ યુનિવર્સિટીઓ આજે એમબીએ માટે પ્રખ્યાત છે. અમદાવાદની અંદર Indian Institute of Management, IIM નામની સંસ્થા છે, તેમાં પણ તમે એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરી અને એડમિશન મેળવી શકો છો. ટૂંકમાં જોઈએ તો આજે એન્જિનિયરિંગ થયેલા પણ એમબીએ કરતા હોય છે. તો આ રીતે તમે તમારો ગોલ નક્કી કરી, ધ્યેય નક્કી કરી અને એક વખત કોર્સની પસંદગી કરો તો તમે તમારી કારકિર્દી કોમર્સ ફિલ્ડની અંદર પણ કરી શકો છો. જેને કોમ્પ્યુટરમાં રસ હોય તે વિદ્યાર્થી બીસીએ એટલે કે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન અને ત્યાર પછી MCA, Master of Computer Application, કોઈપણ સારી કોલેજ અથવા યુનિવર્સિટીમાંથી કરી અને આગળ વિદેશમાં પણ જઈ શકતા હોય છે. એ જ રીતે એક એમએસસી સીએઆઈટી, જેમાં આ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંનેના વિદ્યાર્થીઓ છે એ અરજી કરી શકે છે. એમએસસી દેખીતી રીતે આપણને એમ લાગે કે માત્ર 12 સાયન્સના વિદ્યાર્થીઓ જ કરી શકતા હશે, પરંતુ ના, આની અંદર કોમર્સના વિદ્યાર્થીઓ એટલે કે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ પણ એમએસસી વિથ સીએ મતલબ કોમ્પ્યુટર એપ્લિકેશન અને IT મતલબ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, તો એ કોર્સ કરી અને વિદેશની અંદર માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓમાં પણ તમે નોકરી, જોબ પ્રાપ્ત કરી શકો છો. આ જ રીતે જે વિદ્યાર્થીઓ કોમર્સની અંદર એકાઉન્ટ વિષય સાથે આગળ વધવા માગતા હોય તો તેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માટેની જે ત્રણ સ્ટેજ છે, ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ, તો આ ત્રણ સ્ટેજ દ્વારા સીએ પણ બની શકતા હોય છે. એ જ રીતે સીએસ કંપની સેક્રેટરીનો કોર્સ છે એ પણ ખૂબ મહત્ત્વનો કોર્સ છે, કારણ કે કોઈપણ કંપનીના સંચાલન માટે સીએસની જરૂરિયાત હોય જ છે. તો એ કોર્સ છે એ પણ એટલો જ મહત્ત્વનો છે. એવી જ રીતે આઈસીડબલ્યુએ જે છે, એટલે કે Institute of Cost and Works Account of India, એ પણ સારામાં સારો કોર્સ ચલાવે છે. એ જ રીતે કોમર્સની અંદર એમએસડબલ્યુ નામનો કોર્સ થાય છે. એ જ રીતે જે વિદ્યાર્થી ઇન્ટિગ્રેટેડ કોર્સ કરવા માગતા હોય તો તેઓ BA BEd, BSc BEd, તો આવા કોર્સ છે એ આઈઆઈટી ગાંધીનગર દ્વારા કરાવવામાં આવે છે. એ જ રીતે Bachelor of Planning, Bachelor of Architecture, Bachelor of Designing, આવા વિવિધ કોર્સ છે એ પણ ગુજરાતની વિવિધ યુનિવર્સિટીની અંદર કરાવવામાં આવે છે. તો આ રીતે સામાન્ય પ્રવાહની અંદર મેં તમને વાત કરી એ મુજબ તમે બીએ, બીકોમ, એ જ રીતે એનાથી આગળ એલએલબી એટલે કે બેચલર ઓફ લેજિસ્લેટિવ લોનો કોર્સ કરી અને તમે વકીલ બની શકો છો અને 5 વર્ષની તમારી પ્રેક્ટિસ થઈ જાય એટલે તમે જજ તરીકે પણ અરજી કરી અને જુનિયર, I mean જજથી શરૂ કરી અને સિનિયર જજ અને ત્યાર પછી તમે ડિસ્ટ્રિક્ટ જજ, હાઈકોર્ટ જજ કે સુપ્રીમ કોર્ટના જજ સુધી પણ પહોંચી શકો છો. એમાં પણ તમારી કાબેલિયત, તમારું ટેલેન્ટ, તમારું લોજિક, આ બધી વસ્તુ છે એ ખૂબ જ મહત્ત્વના હોય છે. આ રીતે જે વિદ્યાર્થીઓને સામાન્ય પ્રવાહમાં, જનરલ સ્ટ્રીમમાં, આર્ટ્સ અને કોમર્સમાં જે આગળ રસ હોય તો તે આ રીતે આગળ વધી શકે છે. આ જ રીતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછી આગળ શું કરવું એની ટૂંકમાં માહિતી આપું આ સાથે, જેથી કરીને પછી ડિટેલ્સ માહિતી છે એ એ ગ્રુપ અને બી ગ્રુપના કોર્સિસ દ્વારા આપીશ. પરંતુ અત્યારે તમને ટૂંકમાં માહિતી આપું તો ધોરણ 12 સાયન્સ પછી ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સિસ હોય છે, જેમાં એ ગ્રુપના અને બી ગ્રુપના હવે તો બંનેના વિદ્યાર્થીઓને એડમિશન મળે છે. ત્યાર પછી બાયોટેકનોલોજીનો કોર્સ છે, બીએસસી, એમએસસી, અલગ અલગ વિષય, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, એવી રીતે મેથ્સ, એવી રીતે વિવિધ વિષયોની અંદર બીએસસી, એમએસસી કરી અને પીએચડી પણ કરી અને બીએડ જો કરે તો એ 6 ધોરણથી કરી અને 12 ધોરણ સુધીના શિક્ષક બની શકે છે અને પીએચડી કરે તો નેટ સ્લેટની એક્ઝામ આપી અને સાથે સાયન્સ કોલેજમાં પ્રોફેસર પણ બની શકતા હોય છે. એ જ રીતે સાયન્સની અંદર બી ફાર્મ, એમ ફાર્મ, મતલબ કે ફાર્મસી લાઇનનો જે કોર્સ છે એની અંદર આગળ વધે તો એ કંપનીમાં પણ જોબ મેળવી શકે છે. મેડિકલ સ્ટોર જેને કરવો હોય તો એમાં પણ આ બીફાર્મની ડિગ્રી જરૂરિયાત હોય છે. એ જ રીતે સેલ, જેને આપણે એમઆર કહીએ, તો એની અંદર પણ આને ઉપયોગી આ બીફાર્મનો કોર્સ હોય છે. આ જ રીતે જે વિદ્યાર્થી હોશિયાર હોય, મેરિટમાં આવતા હોય તો એ વિદ્યાર્થી જે ડૉક્ટર બનવા માગતા હોય તો એણે ધોરણ 12 સાયન્સ બી ગ્રુપ રાખી અને ત્યાર પછી એની જે નીટ નામની પરીક્ષા છે, નેશનલ એન્ટ્રન્સ એલિજિબિલિટી ટેસ્ટ, તો એ નીટ પરીક્ષા છે એમાં સારામાં સારું સ્કોર કરી અને એમબીબીએસ એલોપેથી ડૉક્ટર બની શકે છે. અને ત્યાર પછી નીટ પીજીની એક્ઝામ આપી અને એમડી અથવા એમએસ એ જુદી જુદી બ્રાન્ચમાં એ ડૉક્ટર બની આગળ વધી શકે છે. અને ત્યાર પછી સુપર સ્પેશિયાલિટીની અંદર ડીએમ કરી અને કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, ન્યુરોલોજી એવા વિવિધ સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર બની રેટિના સ્પેશિયાલિસ્ટ આવી રીતે બની શકે છે. જે આંખના સર્જનો હોય એમએસ ઓપ્થેલ્મોલોજી, તો એના પછી એ રેટિના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પણ બની શકે છે. મારો એક વિદ્યાર્થી કચ્છ માંડવીના ડૉક્ટર શિવ મલ્લી કે જે ખૂબ જ સારામાં સારા પર્સન્ટેજ સાથે એસએસસી અમારી સ્કૂલમાંથી પસંદ કરી કચ્છમાં પ્રથમ બોર્ડમાં ટોપ 10માં આવેલ, ધોરણ 11-12 સાયન્સમાં પણ સારામાં સારા ટકા પ્રાપ્ત કર્યા અને ત્યાર પછી બીજે મેડિકલ કોલેજમાંથી એમણે એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરી અને ત્યાર પછી નગરીમાંથી, એટલે કે અમદાવાદમાં જે હોસ્પિટલ છે એમાંથી એણે એમએસ કર્યું અને ત્યાર પછી સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર બની આજે અમદાવાદની અંદર સારામાં સારી દિયા હોસ્પિટલમાં પોતે કાર્યરત છે. એ જ રીતે વિવિધ સંસ્થાઓ સાથે પણ ખૂબ જ સારામાં સારી સેવા આપી રહ્યા છે, જેમાં અડાલજની અંદર ત્રિમંદિર દ્વારા સંચાલિત જય અંબે હોસ્પિટલ છે, એનું સંચાલન અને એની રેટિના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર તરીકે સેવા આપે છે. ખૂબ જ જેને કહી શકાય કે સારામાં સારી એક કારકિર્દી તેમણે બનાવેલી છે. તો આવી રીતે તમે લોકો પણ કારકિર્દી સંદર્ભે ડૉક્ટર બની શકો છો. ઇવન મારી દીકરીની વાત કરું તો એમણે પણ ધોરણ 11-12 રાજકોટમાં પૂરું કરી અને 93% સાથે પાસ થઈ અને એમબીબીએસ આ અદાણી મેડિકલ કોલેજ ભુજમાંથી પૂરું કરેલું છે. અત્યારે એલજી હોસ્પિટલ અમદાવાદ ખાતે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકે એ કાર્યરત છે, જે એમડી પેથોલોજીસ્ટ તરીકે વર્કઆઉટ કરે છે. તો આવી જ રીતે હજી આગળ એમને અભ્યાસ કરવો હશે તો એ આગળ અભ્યાસ પણ કરી શકશે. આ જ રીતે કહેવાનો મતલબ મારો એ છે કે તમે તમારી કારકિર્દી છે એ ડૉક્ટર સ્વરૂપે એમબીબીએસ કરી એમડી એમએસ અથવા ડીએમ સુધી તમે પહોંચી શકો છો. જે વિદ્યાર્થીઓને એમબીબીએસમાં એડમિશન મેરિટ મુજબ નથી ઇન્ડિયામાં મળતું, તો એ વિદ્યાર્થીઓ માટે વિદેશની અંદર પણ અભ્યાસ કરવા માટેના વિકલ્પ ખુલ્લા હોય છે, જેમાં માત્ર ધોરણ 12 સાયન્સ બી ગ્રુપ સાથે પાસ થવું જરૂરી છે અને નીટની અંદર જે કટઓફ, જેને આપણે ક્વોલિફાઈડ કહીએ, એ ક્વોલિફાઈડ હોય તો પણ એ વિદ્યાર્થીઓને વિદેશની અંદર અભ્યાસ મળી શકે છે. જેમનો હું અલગથી વિડીયો છે એ મારી આ Paresh Pandya DISHA ચેનલ ઉપર જ મૂકેલા છે. હવે પછી પણ મૂકીશ. તો જે વિદ્યાર્થીઓને ગુજરાતમાં કે ઇન્ડિયામાં એડમિશન ન મળે તે મને મારા આ વિડીયો છે એ જુએ અથવા વ્યક્તિગત માર્ગદર્શનની જરૂર પડે તો મને આ નંબર ઉપર કોન્ટેક કરી શકે છે: 9979574151, 9979574151. આ નંબર છે એના ઉપર તમે કારકિર્દી માર્ગદર્શન સંદર્ભે કે વિદેશ અભ્યાસ કરવા જવા માટે માત્ર મેડિકલ નહીં, તમારે નોન મેડિકલ, મતલબ કે ધોરણ 12 પછી UG courses UK, USA, Canada, Australia કે આવા કોઈ પણ દેશની અંદર અભ્યાસ કરવો છે તો પણ તમે મને કોન્ટેક કરી શકશો. એનું હું આપને ચોક્કસ જેન્યુઅન માર્ગદર્શન છે એ આપીશ અને તમે તમારી કારકિર્દી બનાવી શકશો. અને આ પછી મારો જે વિડીયો હશે એ સ્પેશિયલ એબ્રોડ માટે પણ હશે. હવે આગળ જોઈએ તો એલોપેથી ડૉક્ટર સિવાય આયુર્વેદ ડૉક્ટર છે એ બીએમએસ કરી શકાય છે. હોમિયોપેથી ડૉક્ટર કરી અને બીએચએમએસ દ્વારા બની શકાય છે. ડેન્ટલ, દાંતના ડૉક્ટર તરીકે બીડીએસ કરી અને દાંતના ડૉક્ટર બની શકે છે. ત્યાર પછી માત્ર 12મા સાયન્સ પછી બેચલર ઓફ ફિઝિયોથેરાપી, બીપીટી નામનો જે કોર્સ છે એ કરી અને ફિઝિયોથેરાપી ડૉક્ટર બની શકે છે. જેને છોકરીઓ ને નર્સિંગમાં જવું હોય તો બીએસસી નર્સિંગ દ્વારા એ પોતે નર્સ તરીકે પોતાની જોબ કરી શકે છે અને એમએસસી નર્સિંગ કરી અથવા તો એનાથી આગળ પીએચડી કરી એ પોતાની કારકિર્દી નર્સિંગ કોલેજના પ્રોફેસર તરીકે પણ બજાવી શકે છે. એ જ રીતે વેટરનરી સાયન્સ દ્વારા બેચલર ઓફ વેટરનરી સાયન્સ, એ રીતે પશુ ડૉક્ટર બની અને ગામડાઓમાં પોતાની સેવા છે એ આપી શકે છે. આ સિવાય પ્રોસ્થેટિક્સ અને orthotics, optometry, Bachelor of Occupational Therapy, BNP મતલબ બેચલર ઓફ ન્યુરોપેથી, આવા કોર્સિસ દ્વારા પણ તમે તમારી લાઈન, મેડિકલ લાઈન પસંદ કરી શકો છો. આ સિવાય બેચલર ઓફ સાયન્સની અંદર બીએસસી એગ્રી, એમએસસી એગ્રી અને પીએચડી કરી અને એગ્રીકલ્ચર ખાતામાં પણ તમે તમારી કારકિર્દી બનાવી શકો છો. એ જ રીતે જે વિદ્યાર્થીને સાયન્ટિસ્ટમાં રસ હોય તો એ બીએસસી ફિઝિક્સ સાથે એમએસસી સ્પેશિયલાઇઝેશન કરી અને ત્યાર પછી રિસર્ચ કરે તો એ ઇસરો, નાસા અથવા પીઆરએલ જેવી મોટામાં મોટી ઇન્સ્ટિટ્યૂટ જે છે એમાં સાયન્ટિસ્ટ તરીકે આગળ વધી શકે છે. એ જ રીતે બીએસસી કેમેસ્ટ્રી કરી વિવિધ કંપનીઓમાં જોબ પ્રાપ્ત કરી શકે છે. બીએસસી બાયોલોજી સાથે, ઝૂલોજી સાથે, બોટની સાથે, એમ વિવિધ વિષયો સાથે એ એમએસસી કરી અને પીએચડી કરી અને શિક્ષક પણ બની શકે છે, પ્રોફેસર પણ બની શકે છે અને વિવિધ કંપનીઓમાં પણ જોબ મેળવી શકે છે. તો આ રીતે મેં તમને ટૂંકમાં એ ગ્રુપ અને બી ગ્રુપના કોર્સિસની માહિતી આપી. હવે પછીના વિડીયોમાં ડિટેલ એ ગ્રુપના કોર્સિસની માહિતી આપીશ, બી ગ્રુપના કોર્સિસની માહિતી આપીશ અને મારા બીજા વિડીયો છે એ સ્પેશિયલ એબ્રોડ સ્ટડી માટે થઈ અને શું કરવું અથવા ધોરણ 12 પછી કઈ રીતે યુજી કોર્સ કરવા કે ગ્રેજ્યુએશન પછી એબ્રોડની અંદર કઈ રીતે પીજી કોર્સ કરવા, તેમના વિડીયો પણ તમને Paresh Pandya કૌંસમાં DISHA દિશા એ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી તમારા સુધી મળી શકશે. તો આજે આટલું કહી અને વિરમું છું. ધન્યવાદ. હા, મારા વિડીયોને લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, જેથી કરીને મારો બીજો વિડીયો તમારા સુધી પહોંચી શકે. ધન્યવાદ.